DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના વડજ અને તેન તલાવ પાસે બે બાઇક વચ્ચે સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું છે, જ્યારે ત્રણ વ્યક્તિને ઈજા પહોંચી છે. મળતી માહિતી અનુસાર ડભોઈ તાલુકાના વડજ અને તેન તલાવ કેનાલ પાસે બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા તાલુકાના સિદ્ધપુર ગામે રહેતા અશ્વિનભાઈનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું, જ્યારે વિક્રમભાઈ, કમલેશભાઈ તથા બારિયા મુકેશભાઈ અને જીઆરડી જવાન જયેન્દ્રભાઈ આ ત્રણ ઈસમોને શરીરે નાની મોટી ઈજાઓ પહોંચતા આ તમામ ઈજાગ્રસ્તોને સારવાર હેઠળ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોલીસે ઘટનાની જાણ થતાં જ અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
આ બોટલ પતી ગયો લાગે.
હરખું કે હરખું તો આવતું હરખું રાખવું પડે. ખાલી આ ઢાંકણી બંધ કરો. બરાબર સિસ્ટર.
સિસ્ટર.
સિસ્ટર, આ બાજુ.
ના.